Malayali સિનેમાના સુપરસ્ટાર મોહનલાલે વાયનાડમાં ભૂસ્ખલનને કારણે પ્રભાવિત થયેલા વિસ્તારોની મુલાકાત લીધી હતી. સેનાના જવાનો સાથે વાતચીત કરી તેમણે પરિસ્થિતિની ગંભીરતા જાણવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વનું છે કે વાયનાડની આપદાના અસરગ્રસ્તોની ગઈકાલે જ વાયનાડના પૂર્વ સાંસદ રાહુલ ગાંધી અને કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ મુલાકાત કરી હતી, ત્યારે સુપરસ્ટાર mohanl પણ vaynad પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિનો તેમણે તાગ મેળવ્યો હતો.